હાલો.
એટલે હમણાં કા ફોન નથી કરતા હો તમે? ક્યાં ખોવાઈ ગયા હો?
હા,
ક્યાં ખોવાઈ ગયા હો?
ક્યાંય નથી ખોવાઈ ગયો, ફોન તો કરું જ છું.
તમે તો ચંદ્ર ઉપર જઈને આવ્યા પછી સાવ ભૂલી ગયા.
પણ ચંદ્ર ઉપર આપણે ગયા ને હમણાં,
હું તો ફરીને ગયો હતો.
તું ફરી આંટો માર્યો તે
હા, ધૂળેટી ઉપર ગયો હતો.
તો અહીંયા શું ચમનું હતું?
અરે બહુ મજા આવી.
તો અહીંયા ધૂળેટી તું રમ્યો તો?
રમ્યો હોય ને તો અહીંયા થોડોક ધૂળેટી ખાવા ગયો હતો.
પણ અહીંયા થોડા કોણ આપડા હોય તું રમ બુડા.
હોય જ તે ને, અહીંયા હતા ઘણા.
એટલે કિન્નરો હતા, લેડીસો હતી કે આદમી હતા?
આદમી હતા.
એની હારે રમ્યો
હમ.
તો વીડિયા બીડિયા બનાયા છે કે નહીં?
રેડિયા ફોન હતા, હેઠા ભૂલી ગયો હતો.
લે,
એમ નામ વહી ગયો, ઉપર ગયો હતા ખબર પડી.
તો તેમાં જ ફોન નહીં લાગતો હોય, ઘરે તો સ્વિચ ઓફ આવતો, બેટરી ઉતરી ગઈ હોય ને.
હા, હા પડ્યો એક અઠવાડિયું રોકાઈને આવ્યો.
મારે તો પૂરા ધુલાડીમાં કેવું થયું ખબર છે?
કેવું છે?
લુગડા પહેરીને હું તો નીકળ્યો ને બહાર, તો મને તો બધી લેડીઝ એ ઘેરી લીધો.
હા. વાહ ભાઈ વાહ.
પણ પછી મેં કીધું તમે બધી મારી બહેનું થાવ અને મને ન તમારે રોળ આવે,
હા. હમ.
આમ શેટીઓ રહ્યો થોડી થોડી.
હા.
તો મને કે તમારે તો અમને ગોંઠ દેવી પડશે.
હા.
તો મેં કીધું કેટલી ગોંઠ? તો આ બધી રહી ને કે 100-100 રૂપિયા આપો.
હમ.
તો મારે તો યુટ્યુબ માંથી આયા હતા 8,000 રૂપિયા, સમજ્યા?
હા. હમ.
તે હું તો આમ થાય તે મોજમાં જ હતો. તે બધી બહેનોને છે ને 100-100 રૂપિયા આપ્યા.
હમ. હમ.
અને નાની છોડીઓ હતી એ 50-50 માંગતી હતી. મેં કીધું તમે હાલો મોજ કરો.
છે. તે મેં વાત જો, મેં તો કાળો ભાઈ આજ આવે કાલ આવે, એમાં અઠવાડિયું કાઢીને મેં હવે આ નહીં આવે લગભગ.
એટલે ઉપર ને,
ઉપર એટલે ચંદ્ર ઉપર, હા ઉપર નહીં.
હા ચંદ્ર ઉપર જ તે, એની પાસે ચંદ્ર ઉપરથી આપણે ઉપર એક વખત જવાનું ખબર છે ને?
હા, એ તો બધાને જવાનું હોય.
હા.
હું તો આવી થોડાક દી પછી આવ્યો.
હે, ચમ ફેક્ટરી બેક્ટરી કેમ હાલે
હો, બહુ મજા આવી જાય. બહુ જોરદાર હાલે.
એમ? મારા માણસો ભેગા થયા હતા કે નહીં બધા?
ક્યાં તા એ કેતા કે અમારે કાળુ શેઠ નો આયા. મેં કાળુ શેઠ તો એ હેઠે આટા મારે. કે આવવાનું કેતા હતા પણ મેં નહીં આયા હોય.
હા, એટલે મારે આ તહેવાર હતો એટલે પછી હું કાલને પમદી નીકળવાનો છું, એમનો પગાર બગાર ચૂકવવાનો છે.
હા, તમારે કેટલો આવ્યો પગાર?
મારે મારે 8,750 રૂપિયા યુટ્યુબ નો આવ્યો.
હા. ઠેક, એ કારીગર નો પગાર કેટલો?
કારીગર ના તો પગાર ભૂંડા ઘણા છે અહીંયા.
ઠેક, 9,000 થોડુંક થાય.
એ તો આ મનોરંજન નો કર્યો હેઠે ધુલાડી રમ્યો એમાં.
ઠેક, ટાઈમ પાસ કર્યો એમને.
હા, આ તો આયા હતા છૂટા તે વેચી દીધા બધાને.
ઠેક,
આપણે શું કરવા છે બિચારા વિડીયોમાં બધા મારા વિડીયા જોવે ને લાઈકો કરે, તો આપણે એટલા પૈસા વાપરવામાં શું વાંધો છે?
એ વાત બરોબર.
આ તો મારા પૈસા ભૂંડા આવતા નથી આ ખજૂરભાઈ ગણે, નકર તો હું સંડાસ બાથરૂમ ઘરે ઘરે બનાવી દઉં, સમજો. આપણે મકાન તો ન બનાવી શકીએ.
વાહ કાળુભાઈ વાહ,
તો હું હા, મારા વિચાર તો બધા ઊંચા જ છે, પણ આપણને હજુ થોડોક સરપ્રાઈઝરમાં એમાં સપોર્ટ મળી જાય ને, થોડાક વધી જાય ને, એકાદ લાખ જેવા થઈ જાય ને, તો આપણું પાનું આગળ હાલે.
સરસ કામ. હમ. હા,
એટલે મહેનત તો ચાલુ જ છે મારી. તારે કેમ હાલે ચેનલમાં?
મારે હાલ્યા રાખે.
હાલે હે?
હો.
કેટલાક સરપ્રાઈઝર થયા?
સબસ્ક્રાઈબર ગયા છે 28,000 ભોગવા આવ્યો છે.
28,000?
28.
મારે તો 28 ઉપર થઈ ગયા, 29 જેવા થવા આયા.
હા, તમે હાલી ગયા, તમારે વીડિયો હાલ્યા ને પાછા.
હા, વીડિયા હાલ્યા ને ડોલર હારા પીડ્યા ગયા અઠવાડિયામાં હારા ડોલર.
હારું હાલો, પછી તમને કોલ કરું છું.
તો તારે એવું બધું શું કામ પડી ગયું ભૂડા? પાછો પાછો તું ભાગવાય માંડ્યો.
એટલે મારા કામ છે, પછી ફોન કરો.
શું કામ છે?
હાલો, 2 મિનિટમાં.
હારું તે હાલ વાંધો.